સાગર, એ સાગર.
હા મમ્મી.
હાલ ને, મને ને બાને મંદિર મૂકી જાને, બાથી હલાતું નથી એટલે.
તમારે જવું હોય તો જાઓ, ના જવું હોય તો કાંઈ નહીં. ને બાથી ન હલાતું હોય ને તો રિક્ષા કરી લો, પણ મને શાંતિથી બેસવા દો.
કેમ? આપણા ઘરમાં મોટી ગાડી છે, હું કામની છે? એ હાટું તો રાખી છે. હાલ ને, તું મૂકી જાની.
શું મોટી ગાડી છે? તમને આવડે ને તો તમે લેતા જાઓ, બસ, હું ના નહીં પાડું.
આજ વાંધો છે, તમને કહી ને તો તમે મારી એકેય વાત નથી માનતા. કહું છું કે બાથી હલાતું નથી, અમારે મંદિરે જવું છે સોમનાથના દર્શને, તો તું અમને મૂકી જાને અને હારો તારે દર્શન થઈ જાય.
હું અહીંથી દર્શન કરી લઈશ. એક તો આખું અઠવાડિયું કામ કામ કામ, બીજી વાત ખોટી. આ રવિવારનો દિવસ એક શાંતિનો હોય છે કે જ્યારે શાંતિથી આપણે સૂઈ શકીએ, આપણું કોઈ બીજું કામ હોય તો એ કરી શકીએ અને રિલેક્સ થઈ શકીએ. તો નહીં, એમાં પણ તમારે મંદિરે ચાલને, સગાવાલાને ત્યાં ચાલને, આ કામ છે ચાલને, ઓલું કામ છે ચાલને, આમ શું કરે છે ચાલને.
હા, બોલી લીધો.
બોલે જ ને, શું કામ ના બોલે?
અને
માણસને થોડીક પણ શાંતિ નહીં લેવા દેવાની. હા, આખું અઠવાડિયું તો હા ઓફિસના બોસનું કેમ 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 સાંભળતા જ હોય, પણ શું રવિવારે પણ આવું જ કરવાનું?
આ દીકરો છે ને વળી બહુ ડાયો. હાલ.
મમ્મી, હા, હું શું કહું છું, નહીં આવું હો ને.
એવું હું કરો છો? હાલ, અમારે એક રવિવારે હોય જવાનું. તું ઘરે હોય તો તું આય, બાકી અમને કોણ મૂકવા આવે ને લેવા આવે?
રિક્ષા છે જ, આપણા સિટીમાં રિક્ષા અવેલેબલ છે, બસ અવેલેબલ છે. અને તમે કહો છો કે કોણ મૂકવા આવે, રિક્ષા કરીને જતા રહો.
હવે
બાકી તમને જો ફોર વ્હીલ ના આવડતી હોય ને તો પેલા ટ્રેનિંગ સ્કૂલમાં જાઓ, ફોર વ્હીલ શીખો અને પછી ફોર વ્હીલ ચલાવો. અહીંયા ઘરે જ હોય છે, કોઈ લઈ નથી જતું.
હવે જાતે જિંદગી હું ફોર વ્હીલ શીખું, બરાબર છે?
અરે શીખવાની છે ને કોઈ ઉંમર નથી હોતી. આ મનમાં છે ને એવો વિશ્વાસ હોવો જોઈએ કે મને આવડી જશે, એટલે આવડી જાય.
મારે નથી શીખવી. અને તું રિક્ષાની વાત કરો ને, રિક્ષાવાળો નાકેથી મળે, નાકે ઉતારે, ત્યાંથી કેટલું અંદર હાલીને જવું પડે ખબર છે તને?
તો એક કામ કરાય, તમારે છે ને કોઈ એક રિક્ષાવાળાનો નંબર લઈ લેવાય અને એને કહેવાય કે ભાઈ 5 રૂપિયા વધારે લઈ લેજે, પણ નાકે ના ઉતારતો, પગથિયે ઉતારજે, બસ સિમ્પલ.
હાલને વળી મારા દીકરા બહુ ડાયો છો, હાલની.
જુઓ મમ્મી, આ તમે છે ને એમ માખણ લગાડવાનું તો રહેવા જ દો. આ જ્યારે પણ તમને કંઈ ગરજ હોય ને એટલે એવો વાલ કરે, એવો વાલ કરે, એવો વાલ કરે કે વાત પૂછમાં. અને જો હું કામ ન કરું કે કામ પતી જાય ને પછી તો કડવા ધોડે દીકરો.
તું સો જેવો કોઈ દી કઈ વ્યવહારમાં આવ્યો નહીં, કોઈ દી નહીં, માસની ઘેરે નહીં, ફોઈની ઘેરે નહીં, બધે વ્યવહારમાં મારે એકલીને દોડવાનું.
કરી દીધું છે.
આ બાને લઈને મારે બધે જવું પડે. આ તું આવતો હોય ને તો મારે બાને ન લઈ જવા પડે, બાકી હવે હલાતું નથી.
હા તો તમે જશો ને તો કઈ શેરલો ઓછું નહીં થઈ જાય.
ને આમાં થઈ જાય તો કઈ ફેર નથી પડવાનો.
તું છે ને મૂંગો રે, આવા શબ્દ ન બોલ અત્યારથી ને, પછી કાલે હવે તારી બાયડી આવશે તો એ શીખશે બધું. તારી માને અત્યારથી હું આવું બોલશો? અને પહેલેથી કહી દઉં તને, આ તારી બાયડી હતી મારી સામે આવા શબ્દો તો બોલતો જ નહીં, મહેરબાની કરીને.
એ નહીં બોલું, બસ ખુશ? ચાલ.
હરી ફરીને બસ જાવ વાળો થાતો, ઊભો થાય, મૂકી જા.
હું નથી આવવાનો મમ્મી.
નથી આવવા વાળો થા, મને આગળ હાવ નહીં લે.
હવે છે ને કે હું 5 મિનિટનો કીકલો નથી કે સાવણી લઈ. સારું નથી લાગતું હવે આવું બધું બોલો છો તો.
હા, એ તો લેતી નથી ને એટલે, બાકી આગળ રહો તો ઊભી થઈ જા.
હા, જવા દો ને ભાઈ, શાંતિ લેવા દો ને. રવિવારે શું કામ મારી ઉપર તાંડવ કરો છો? એક દિવસ તો શાંતિનો મળે છે, એમાંય શું કામ હરામ કરો છો શાંતિ મારી?
હારું, હવે તું એમ કર, આખા ઘરનું કામ કરી નાખજે, હું રિક્ષા ઘરે બોલાવી અને રિક્ષા વહી જાઉં છું. પણ ઘરનું કામ તાર પાસે કરાવે.
કરશે એને.
શું કરશે ને? પોતા માટે છે, ઘરમાં બાકી છે, મને કડ દુખે છે.
હા, મારી દઈશ હો, જાઓ.
મારે દઈ નહીં, ઘર ચોખ્ખું જોવે મારે, હું આવું એટલે.
હા, કીધું ને, જાઓ. ત્રાસ છે.
હાય, પત્યું.
બની ગયું?
હા, બની ગયું ને, જો રસોડું સાફ થઈ ગયું છે. હા, તું કહેતો હોય તો તને જમવાનું આપી દઉં.
આપી દે ને, ભૂખ બહુ લાગી છે.
સારું, જા બેસ, હું કુકરમાંથી શાક લેતી આવું.
હા, આમ જો, આ સેવ ટમેટામાં રસો નથી રાખ્યો ને, જો મને રસો નથી પસંદ, અને થોડુંક થોડુંક સ્વીટ ઉપર રાખ્યું છે ને, કારણ કે તને ખબર છે ને કે સેવ ટમેટાનું શાક હોય ને તો થોડુંક સ્વીટ ઉપર હોય ને તો મને વધારે ભાવે છે.
ખબર છે મને.
હા, એમ.
હા, પણ એક ગુડ ન્યૂઝ છે.
Good news?
હા.
હા, બોલ.
સેવ ટમેટાનું શાક જ નથી બનાવ્યું, તો આ બધી ઝંઝટ જ નહીં ને.
તો શું બનાવ્યું છે?
રીંગણ બટેકાનું શાક.
હે, શું?
રીંગણ બટેકાનું શાક.
રીંગણા બટેકાનું શાક. રીંગણા બટેકાનું શાક બનાવ્યું તે? રીંગણા બટેકાનું? તને બીજું કાંઈ ન મળ્યું કે સરકારી શાક બનાવી નાખ્યું તે? હે?
પણ બીજું કઈ બને એમ નહોતું અત્યારે, ઉતાવળમાં તો એક જ શાક બને એમ હતું. અને
સૌથી ઝડપથી જો કોઈ શાક બનતું હોય ને આ દુનિયામાં તો એ સેવ ટમેટાનું શાક છે, જે મને ભાવે છે.
તને ખબર છે, સેવ ટમેટાનું શાક બનાવ્યું ને તો એના માટે પેલા ટમેટાની છાલ કાઢવી પડે છે, અને છાલ વગર અને છાલ વાળું બનાવીએ ને તો એને વધારે ચડવા દેવું પડે છે. ગેસ મફત નથી આવતો.
તારા રીંગણ બટેકા કરતા તો જલ્દી જ મારું સેવ ટમેટાનું શાક બિચારું ચડી જાય છે.
તો બનાવી નાખ ને, એક કામ કર, બનાવી નાખ. હા.
તો તને શું કામ આ ઘરમાં રાખી છે? ના ના ના, બોલ ને, તને શું કામ આ ઘરમાં રાખી છે? એક તો મારું ભાવતું ભોજન નથી જમાડી શકતી તું.
મને મને શું કામ રાખી છે? આ ઘર છે મારું એટલે હું આ ઘરમાં છું, તારી બેન છું. હા, પહેલા જે બન્યું હોય ને એ ખાઈ લેવાય. હા, તો તારી બેન છું ને એટલે તારા નખરા સહન કરું છું. કાલે સવારે બૈરી લઈ આવીશ ને ત્યારે ખબર પડશે, થાળીમાં જે આવે ને એ જ ખાવું પડે, ત્યાં ઉ કે આ નો થાય.
હા, જવા દે, જવા દે. જો મારી બૈરી આવું કઈ કર્યું હોય ને તો છુટ્ટી થાળી મારું છુટ્ટી.
એમ?
હા.
કાંઈ નહીં, એને મારજે, પણ મને જવા દે ને. જો એમાં એવું હતું ને કે પણ
ના, એ જેવું જેવું હોય એવું મારે જોવાનું થતું જ નથી. મારે છે ને સેવ ટમેટાનું શાક ખાવું છે, એટલે મને તું બનાવી દે.
ટમેટા જ ઘરે નહોતા.
હું લઈ આવી દઉં ને તને, 5 જ મિનિટમાં ટમેટા તારી હાજર થઈ જાય.
એટલે રીંગણ બટેકા બનાવ્યા છે, કોણ ખાશે?
તું ખાઈશ, મમ્મી ખાશે, અને એવું હોય ને તો આડોશ પાડોશમાં બધાને દઈ આવજે, પણ મારે છે ને સેવ ટમેટાનું શાક ખાવું છે, ખાવું છે ને ખાવું છે.
નહીં બને. સાંભળ તો ખરા કે શું કામ સેવ ટમેટા નહીં અને રીંગણ બટેકા બનાવ્યા છે?
શું કામ?
મારે ઉતાવળ હતી, આ મમ્મીને લઈને મારે બહાર જવાનું હતું.
કેમ ઝાંઝરું જવાનું હતું તારે? હે,
તું તો લઈને નહોતો ગયો ને, એટલે મમ્મીને લઈને હું ગઈ હતી.
સરસ. એટલે મમ્મીને લઈને તારે જવાનું હતું એટલા માટે તે ઝડપથી સેવ ટમેટાની જગ્યાએ રીંગણ બટેકા કરી નાખ્યું એમ?
હા, અને એ જ છે, હું ફટાફટ શાક લઈને આવું છું તો ખાઈ લે.
નહીં, હું નથી જમવાનો. મને છે ને જરાય ભાવતું નથી આ તારું રીંગણ બટેકા.
ભલા, શું કામ ને એવી જીદ કરે છે? આ વાત ખોટી કહેવાય. હવે ક્યારેક થોડુંક let go કરવું જોઈએ, એડજસ્ટ કરી લેવાય.
મારે નથી કરવું ને, પણ હું શું કામ એડજસ્ટ કરું? મતલબ એડજસ્ટ કરું, હું શું કામ કરું, બોલ ને તું. એક તો રવિવારે મારું ભાવતું ભોજન જમવા મળતું હોય, બાકી તો એને હા ઓફિસમાં ટિફિન લઈને જવું પડે છે, ત્યાં ઠંડુ ઠંડુ ખાવું પડે છે. આ એક દિવસ શાંતિથી આપણે જે માંગીએ ને એ પણ તમારાથી અપાતું નથી.
એટલું ખોટું બોલે છે તું. તને ખબર છે, રાતના 12 વાગે ઉઠાડીને તને ભૂખ લાગે ને તો મેગી બનાવડાવે છે મારી પાસે, પકોડા બનાવડાવે છે. કોઈ દિવસ ના પાડી તને? જવા દે ને, તારી આગળ બે હાથ જોડ.
હું બે હાથ ને ત્રીજું માથું નવાવું છું. મને છે ને સેવ ટમેટાનું શાક બનાવી દે, મારું પેટ નહીં ભરાય એના વગર.
ગાંઠિયાનું શાક
મારે છે ને ગાંઠિયો નથી ખાવું, ખાતું ગાંઠિયા.
હવે કરું છું હું કંઈક. સેવ ટમેટા તો તોય નહીં બને, હું કંઈક બીજું બને એવું ટ્રાય કરું છું.
કેમ ભાઈ, કેમ સેવ ટમેટા કેમ નહીં બને? બીજું બની શકે, સેવ ટમેટા મારા ના બની શકે.
લોહી પીધું તો તેન તારા સેવ ટમેટા બનાવું છું, જા ટમેટા લઈ આવ.
એક મિનિટ, શું પહેર્યું છે?
કપડાં પહેર્યા છે.
દેખાય છે મને. આવા હોય? પેલા તો છે ને આના નીચે કર. આ નાના છોકરાના કપડાં પહેર્યા હોય ને એવું લાગે છે. કોણ તને આવા કપડાં પહેરવાનું કહે છે? તું સારા કપડાં નથી પહેરી શકતી.
કોઈ
આ મને જો, મને જો, ક્યાંય મારું અંગ પ્રદર્શન થાય છે હાથ સિવાય?
હા, પેલું બોક્સર પહેરીને જતા તારે કઈ નહીં.
હા, એ તો નાઇટ વેર છે, એ તો પહેરાય, પણ આવી રીતે આખો દિવસ ના રખડાય.
જમવાનું છે ને?
જમવાનું છે, પણ પ્લીઝ યાર, આવા કપડાં ના પહેર, સારી નથી લાગતી તું.
મમ્મી,
સેવ ટમેટા મારા રહી ગયો તો કીધા વગરનો.
સાગરથી હું હાવ કંટાળી ગઈ છું.
કાં હું થયું?
હું હું થયું? નત નવા નખરા કરે છે ખાવા માટે. એટલે એને કેટલી હેરાન કરી દામિનીને આજે, આપણે ઘરે નહોતા તો.
પણ તે એને ભાવતું હોય એ શાક બનાવતા હોય તો. હવે તમને ખબર છે કે એને અમુક શાક નથી ભાવતા, એ ન બનાવવા.
આવા બધા છે ને હવાજના ન થવાય. જે બનાવ્યું હોય ને એ ખાઈ લેવાનું હોય.
હવે આપણે જો એક દીકરો છે ને એક દીકરી છે, એ પછી હવે એ ભલે ને નખરા કરતો આવે, નાનપણથી લાડ કરાવ્યા છે તો પછી કરવાનું જ છે ને. હવે કયો મને તમે.
હા, તમે છે ને આ બહુ સડાવ્યો સાગરને પહેલેથી ને જ તે, જેમ કે એમ પીરસી દીધું છે બધું. આ દાદીમાનો લાઈટ કર્યો કે નહીં?
એ મારે તો છે ને મૂડીનું વ્યાજ છે, તે લાડકો જ હોય ને, મને તો વાલો ન હોય.
આ છે ને હારું નહીં બા, પછી કાલ સવારે એની ઘરવાળી આવશે ને આ વહુ, ઈ કઈ એને કહે એમ કઈ નહીં કરીને દે.
હમ. હા, તે પણ અત્યારે કરી લેવા દ્યો. એ આપણી આગળ બધા નખરા કરે છે. આ ઘરવાળી આવશે ને તો અત્યારે આમ જે જલેબીના ઘૂસડા જેવો છે ને એ સીધો દોર જેવો થઈ જાહે, જોજો શેરડીના હાંઠા જેવો.
ઓલી છે ને એને ખબર પડશે ને કે આના આટલા નાટક ને નખરા છે તો ઊભી નહીં રે, વહી જાહે.
એ પણ એ આવે ને એટલે તો એક જ દીમાં ભાઈના બધા નખરા ભાગી જાહે, બાયડી ભાગી જાય ની પેલા, એ તમને કહું.
એ બધું ખાવા મળશે તમને લાગે?
બધું ખાવા માંડે. જો એ આપણી આગળ ખેલ થાય કે કે આ બનાવી દ્યો નું આ નહીં ખાવ ને બાયડી આવે ને એટલે એમ કે ને ખાઈ લ્યો, આજ છે ખાવું હોય તો, નકર કાંઈ નહીં, ભૂખા રહેજો. વગર કીધે ખાઈ લે.
સાચી વાત છે.
ભૂખ ક્યાં કોઈની હગી થાય છે?
પણ આપણે એમ કહીએ તો બહાર વયો જઈશ ખાવા.
એ એ વખતે બહાર જાય, આપણે સહી ને એટલે આ બાયડી આવે ને તઈ બહાર ન જાય ખાવા, તમને કહું તો. ઓલી એમ કે હારો હારવાર હું આવું સૌ.
દાળ ભાત હારે તો મમરી સ્પેશિયલ જોવે એટલે જોવે તેન, કેરીનું અથાણું જોવે એટલે જોવે તેન, ગોળ જોવે એટલે જોવે તેન. હું બસ એના નખરા બધા આપણે જ ઉપાડવાના.
એ ઉપાડો, થોડા દી ઉપાડો, વહુ આવે ને ત્યાં લગણીના નખરા ઉપાડી લ્યો, બરાબર છે? એટલે હવે છે ને બહુ કાંઈ ચિંતા એની ઉપાધિ કરવાની નહીં તમારે.
ઉપાધિ તો થાય જ ને, અડધો ભીખ્યો રહે, ખબર પડશે પછી, બાય આવશે પછી.
કેટલા દી રહે ભૂખો? એક દી, બે દી, કેટલા દી ભૂખો રહે? આ પછી આ પેટમાં છે ને ઉંદરડા દોડે, રાતે ઊંઘ ન આવે, એટલે વગર કીધે જી હોય ને થાળીમાં એ ખાવા જ માંડે, ભૂખ કોઈની હગી ન થાય.
દામિનીને હેરાન કર્યા કરે અને કે કેટલો બાજો એની હારે, અને હવારે મારે કેટલી મગજમારી કરી. છેવટે મંદિરે મૂકવા નો આવ્યો એટલે નો આવ્યો.
પણ હવે એને રવિવારે એવું હોય કે મારે આરામ કરવો છે.
નાનો હતો તે કેટલો ડાયો હતો, એમ કેતા ને બટા આ કપડાં પહેરે તો કપડાં પહેર લે, તો સડો ટી શર્ટ પહેરે તો. હવે તો છે ને આજે નવા નવા પેન્ટ લાવીને મૂકી દે, એકવાર પહેરે પછી શું કે નહીં હો, બીજી વાર નહીં પહેરું લે.
હા, તે પણ હવે છે ને એ નાનો નથી, એ તમે ભૂલી જાઓ. પેલા નાનો હતો ને તે તમે કીધું ને એમ એને હંધુય કર્યું. હવે કાંઈ આપણું કીધું ન કરે, હવે એ મોટો થઈ ગયો છે.
પેલા તો કપડાં લેવા જતા ને તો એમ કેતો કે મમ્મી હાલો ને તમે આવો તો જ હું કપડાં લેવા જાય, બોલો. અને હવે તો હજી લઈ તો જાય મને, પણ ગમે એને ઈ જ લે હો.
પણ તમને કહું, એ વખતે છે ને તે ઈ નાનો હતો ને એટલે એને મમ્મીની જરૂર હતી, પાંખો નહોતી. અત્યારે એને પાંખો આવી ગઈ ને એટલે ભાઈ આમ ઉડવા માંડ્યા છે, એટલે તમારી જરૂર નથી.
એ હું બહુ વસ્તે ગોલો થઈ ગયો છે.
તો પછી એટલે છે ને,
એટલો ડાયો થયો ને એટલો ગોલો છો, મારી એક વાત નથી માનતો. મને એવી જ દાય ચડે ને બા કે એક વાર લાફો ઠોકી દઉં.
એ પણ હવે જવાન થઈ ગયો, લાફો ન ઠોકાય. હવે કઈ નાનો નથી તે ઓલી આમ વાહિંદી લઈને ફરી વળતા હતા એમ ફરી વળો તે હાલે.
પેલા તો હાવણી હાવણી માર લેતી હતી, હવે તો હાવણી નથી લેવાતી, શરમ આવે, એટલો જવાન થઈ ગયો.
તઈ પછી એટલે હવે હાવણીએ ન લેવાય ને કાંઈ ન લેવાય. હવે છે ને એની હાટું વહુ લાવવાની તૈયારી કરાય. આ ઈ એક હથિયાર છે વહુ લાવવાનું.
હવે તો છે ને ભગવાનને હું એટલી પ્રાર્થના કરું, જલ્દી લગ્ન થઈ જાય ને અને આવનારી વહુ છે ને એને સુધારે ને તો સારું.
હા તે પણ એ લગ્ન છે ને તમે એમ કયો ને થઈ જાય તો સારું. આપણે કાંઈ કન્યા ગોતવાની છે નહીં, હગાઈ તો કરી જ નાખેલી છે. તે પછી તમારે બહુ ઉતાવળ હોય તો એમ કરીએ, આપણે વેવાઈને કેણ મોકલીએ તો પછી બીજું હું.
હા, તો હું આની કે હટ લગ્ન દ્યો એટલે હાવ ઠેકાણે પડી જાય, બળતરા તો નહીં.
હા,
પણ બા હો વાત નહીં, વાત તમે એને સમજાવજો મહેરબાની કરીને હો.
એ હા, હું કહીશ. એ મારો લાડકો છે ને એટલે એ મારું કીધું તો સાંભળશે. હવે બધી ચિંતા તમે મૂકી દો અને સમય ઉપર હંધુય છોડી દો. સમય આવે છે ને બધું હરખું થઈ જાય, ઘીના ઠામમાં ઘી પડી જાય.
ચિંતા તો થાય જ ને બા. અત્યારે પપ્પા હોત તો મારે કોઈ ચિંતા ન હોત. અને જુઓ ને, એ બધોય ભાર તમારા ઉપર આવ્યો છે, કારણ કે તમે ઘરના મોભી છો, વડીલ છો, એટલે બધું તમારે જોવાનું છે.
હવે વાત સાચી છે બધી, પણ હવે સમય આગળ આપણું કોઈનું કાંઈ હાલતું નથી.
નથી બોલવું, જાઓ તમારી સાથે.
અરે હેતલ, મારી વાત સાંભળ.
નથી સાંભળવી તમારી કોઈ વાત.
અરે પણ એટલો બધો ગુસ્સો સારો નહીં યાર.
કેટલા ફોન કર્યા? શું કરતા હતા? કુંભકર્ણની જેમ ઊંઘતા હતા ને?
હા, હવે એમાં એવું છે કે આજે
50 ફોન કર્યા હશે સાગર, 50.
હા
કાલે રાત્રે જ વાત થઈ હતી આપણે કે કાલે રવિવાર છે, બહાર જવાનું છે, પણ નહીં, ઊંઘવામાંથી ઊંચા આવો ત્યારે મને બહાર લઈ જશો ને?
હા, વાત સાચી છે. 50 ફોન તો નહીં થયા હોય, પણ જે ફોન કર્યા હતા એ વાત પણ સાચી. અને તને તો ખબર જ છે ને કે આખું અઠવાડિયું કામમાં ને કામમાં વ્યસ્ત હોઉં છું, તો રવિવારે એક દિવસ જ શાંતિથી આરામ કરવાનો મોકો મળે છે. એમાં તારો કોલ આવ્યો એટલે મને ખબર ના રહી. ખબર હોત તો હું તરત જ કોલ ઉપાડી અને વાત કરી લેત ને.
ખબર હોત તો હું વધારે કોલ ના ઉપાડત એમ ને?
ના ના,
ના, એમ જ કહેવા માંગો છો ને કે હું તમને હેરાન કરું છું સાગર?
અરે ના હવે હેતલ,
એવું જ છે, કહી દ્યો ને તમે. હજી તો મેં તમારી સાથે મેરેજ નથી કર્યા ત્યાં તમે મારાથી કંટાળી ગયા. બસ ને સાગર, આટલો જ હતો તમારો લવ.
અરે ના, જો હેતલ, આવું ના વિચાર, એવું કંઈ જ નથી. હું અને તારાથી કંટાળું એવું તો કોઈ દિવસ બની શકે?
આ તમારા માખણ છે ને તમારી પાસે રાખો, મને લગાવવાની જરાય જરૂર નથી. મને બધી જ ખબર પડે છે, હું ગાંડી નથી.
હું અરે માખણ નથી લગાવતો, જે છે સાચું કહું છું. ચલ, છોડ એ બધી વાત.
શું કરવા છોડું?
હા,
તમે મને પ્રોમિસ કર્યું હતું એ પણ ભૂલી ગયા.
આપણે કેટલા દિવસથી રવિવારની વાટ જોતા હતા, કેટલા દિવસથી વાતો થતી હતી કે રવિવારે આ કરીશું, આમ જઈશું, તેમ જઈશું, આ લઈશું, તે લઈશું, પણ નહીં.
હા હા, પણ હવે તો આપણે એક થઈ ગયા છે ને, મતલબ ભેગા થઈ ગયા છે ને અત્યારે.
ટાઈમ છે હવે? જો કેટલા વાગે આવ્યા તમે?
અરે ગમે એટલા વાગે ભલે ને આવ્યો હોય, તારી બધી જ ઈચ્છાઓ આજે પૂરી કરી દઈશ, બસ.
અરે વાહ, એટલે હું નવરી જ છું એમ ને? તમે જ્યારે આવો ત્યારેની વાત ત્યારે એમ ને? તમારે ટાઈમ હોય ત્યારે, અમારી તો કઈ કદર જ નહીં, કઈ વેલ્યુ જ નહીં.
હા, બસ બસ હેતલ, બસ, થોડુંક બોલવા ઉપર કાબુ રાખ.
વાવ સાગર વાવ.
હા, તારી ગાડીને બ્રેક માર અને સમજ મારી વાત કે જે થઈ ગયું એને વાગોળવાથી કોઈ ફેર નથી પડવાનો. ઉલટાનો વધારે ટાઈમપાસ થશે તો આપણે જ્યાં ફરવા જવું છે, જે વસ્તુ કરવી છે ને, એ પણ નહીં થઈ શકે પછી.
એટલે હું ટાઈમ પાસ કરું છું તમારી સાથે?
એવું નથી.
ના, એવું જ કીધું ને તમે કે વધારે ટાઈમ પાસ થશે.
અરે મતલબ આપણે આપણી આ વાતોમાં બહેસ કરવો.
એટલે આ તમને ટાઈમ પાસ લાગે છે? મારી ફિલિંગ્સને તમે ટાઈમ પાસ કહો છો હો સાગર.
બસ, બંધ થઈ જા. હું એમ કહેવા માંગુ છું કે આપણે વાતો જ કરીશું કે કંઈ આગળ પણ મતલબ?
મતલબ?
મતલબ એમ, શોપિંગ કરવા જવું હોય તો શોપિંગ કરવા જઈએ, ક્યાંય ફરવા જવું હોય તો ફરવા જઈએ.
મતલબ?
ત્યાં શાંતિથી બેસીને આપણે પ્રેમભરી વાતો કરવાની છે, ના કે ઝઘડો કરવાનો.
મારે ક્યાંય નથી જવું. મારું મૂડ છે ને ઓફ કરી દીધું છે તમે, અને તમે જ કર્યું છે, બુદ્ધિ વગરના.
અરે મૂડ ઓફ થઈ ગયું તો મૂડ ઓન પણ થઈ જશે.
નહીં થાય. કઈ રીતે, કઈ રીતે થશે?
શું કામ?
મારો જે પ્લાનિંગ હતો એ તો બધો ફેલ ગયો ને.
અરે કંઈ ફેલ નથી ગયું. તું એકવાર વાત તો કર મને કે તારે શું કરવું હતું આજના દિવસે. તું જે પણ કહીશ એ કરવા તૈયાર છું, બસ સિમ્પલ.
શું કરવા કહું હવે? કેટલા દિવસથી કહેતી હતી, છેલ્લા એક વીકથી વાત ચાલતી હતી કે સન્ડે આવે, સન્ડે આવે, ને સન્ડે દિવસે મહારાજા ઊંઘે છે, કુંભકર્ણની જેમ ઊંઘે છે.
હા
અહીંયા 50 50, 100 100 ફોન, મેસેજ, કોલ્સ, કોઈ રિપ્લાય નહીં, નો રિપ્લાય.
હા ભાઈ હા, ભૂલ થઈ ગઈ મારી, માફી માંગુ છું, બે કાન પકડું છું, કહેતી હોય તો ઉઠક બેઠક કરી લઉં.
કરો.
હા, પાક્કું?
હા, ખબર પડે, બધા જોવે ખબર પડે કે મહારાજાએ શું કાંડ કર્યા છે.
પાક્કું ને?
ના, રેવા દો, હું તમારે જેવી નથી, દયા વગરની.
હા એમ, હા એમ. ના ના, તું તો બહુ સારી છે, મને ખબર છે, એટલે જ તો મેં તને પસંદ કરી છે અને તારી સાથે લગ્ન કરીશ.
પણ તમે કંટાળી ગયા છો, હેરાન થાવ છો મારાથી.
ના.
મેરેજ પહેલા જ હેરાન થઈ ગયા તો વિચાર કરો કે હું મેરેજ કરીશ તો શું કરશો તમે?
અરે ના બાબા ના, તું જો મને હેરાન કરતી હોત તો અત્યારે તારી સાથે હોત? તને તને નાનો પાડી દીધી હોત કે આપણે સંબંધ નથી રાખવું, આપણે આપણું આ સગપણ છે એ ફોક કરી દેવું છે. મેં કીધું નથી કીધું ને, કારણ કે મારે તારી સાથે મેરેજ કરવા છે.
કહેશો તો કદાચ.
નહીં કહું બાપા, મારા લમણે તું જ લખાણી છો.
પિંકી એટલે? મારા નમણે તું લખાણી એટલે?
એટલે એમ કે મારા નસીબમાં છે ને તું જ મારી પત્ની બનીને આવી છો.
હા તો કહો કે હું લકી છું એટલા માટે તું મને મળી.
હા હા, લકી.
પ્રેમથી કીધું છે કહેવાનું.
હા હા, મારા જેવો લકી આ દુનિયામાં કદાચ કોઈ નહીં હોય કે જેને તારા જેવી સુંદર, સુશીલ અને સંસ્કારી પત્ની મળવા જઈ રહી છે.
એ તો હું છું જ ને.
હા,
શું મોં ફેરવીને શું વિચારો છો?
ના ના, વિચારતો નતો, હું નક્કી કરતો હતો કે આપણે હવે શું કરી શકીએ એમ.
સાગર, તમે જે ભૂલ કરી છે તો કંઈક તો, તમે જે ભૂલ કરી છે એની સજા તો મારે તમને આપવી જ પડશે ને?
હજી સજા બાકી રહી ગઈ?
બાકી જ છે ને. આ તમને મેં વહેલા આવવાનું કીધું હતું તો તમે લેટ આવ્યા, એની સજા તો તમને મળશે.
સારું, આપી દે. હજી સજા આપવી હોય તો સજા આપી દે. બોલ, શું આપવું છે સજામાં?
એક ડ્રેસ. તમે મને કહેતા હતા ને કે શોપિંગ કરવાની છે.
એટલે તું મને ડ્રેસ પહેરાવવા માંગે છે?
હા, પહેરવો પડશે તમારે ડ્રેસ. પહેરશો ને?
ના ભાઈ ના, આવું ના કરી શકતું.
મારા હસબન્ડ નહીં?
અરે હસબન્ડ તારો જોઈએ 100% પણ આવું કોણ કરે યાર?
અરે તમને પહેરાવાની વાત નથી કરતી બુદ્ધુ.
તો
આ શું બુદ્ધિ બુદ્ધિ વગરના રહી ગયા. મને એક ડ્રેસ અપાવી દો એમ કહું છું.
એ સીધું કેને મારે ડ્રેસ લેવો છે.
તે દિવસે 6000 વાળો જોયો તો ને તમે ના પાડી હતી એ. Sagar please, Sagar please.
સારું, હા, ચલો લઈ આવી, બીજું શું?
ચલો.